ડભોઈ તાલુકાના કરનાળી ખાતે ગંગા સપ્તમી નિમિત્તે નર્મદા કિનારે આવેલ મા રેવા આશ્રમ દ્વારા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ગંગા સપ્તમી નિમિત્તે ક્ષેત્ર કરનાળીમાં આવેલ નવનિર્મિત મા રેવા આશ્રમ ખાતે સુરતના ભક્તો મહેશભાઈ પટેલ અને મહાલક્ષ્મી આનંદ ગરબા મંડળ તેમના ગ્રુપ દ્વારા લગભગ 200 જેટલા ભક્તોએ આશ્રમ ખાતે આનંદનો ગરબો તેમજ હનુમાન ચાલીસા અને ભજનની રંગત જમાવી હતી. કરનાળી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી રક્ષાબેન શૈલેષભાઈ તડવીના હસ્તે પીપળિયા ગામની બહેનોને સાડીઓનું વિતરણ કરી મહાપ્રસાદ ગ્રહણ કર્યો હતો. ત્યારબાદ સાંજે માં રેવા નર્મદા પૂજન આરતી કરી 77 નર્મદા માને ચુંદડી મનોરથ માં નર્મદાજીને સાડી પરિધાન કરાવી પ્રસાદી લઈ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી. માં રેવા આશ્રમના સંચાલક પૂજ્ય શ્રી રજનીભાઈ પંડ્યા એ તમામ આવેલા ભક્તોનો આભાર વ્યક્ત કર્યો હતો.
હાલો, વાંધો નહીં.
શાસ્ત્ર એવું કહે છે, કર્યું હોય, જે કંઈ કર્મ કર્યું હોય, એમાં અમારા બ્રાહ્મણો માટે તો ખાસ કે બ્રાહ્મણ છે તે બીજા કોઈને.